અરે બાપ રે, આહા, જેદુનો એની મને આતંકવાદી બન્યો છે ને મારી જિંદગીને તો પથારી ફરી જાય. આ એની મને ભારત વાળાએ એવડી આમ જો બોર્ડર ફેન્સિંગ કરી નાખી છે ને, માંડ માંડ ટપી ગયો. લાય બોર્ડર તો ટપી ગયો છું. હવે આ બાજુ છે ને ક્યાંક ખરખો પેલા હંતાઈ જાવ, નકા કોઈક જોઈ જાય છે ને તો લોસા થશે. ત્યાં જઈને પછી બોમ્બ ફોડવાની ટેકનિક વાપરવી છે. લઈ જવા દે.
બાપુ, એ બાપુ,
એ શું છે બટા?
એ હું છે ને ટાંકે પાણી ભરતી આવો.
એ હા, જા ભરતી બગીચામાં આંટો મારતી આવજે, કોઈ આવ્યું નથી ને?
એ વો જોઈ લઈશ બસ.
હા, મારા દીકરા સોર વધી ગયા છે, વાયડું ટપી ટપીને વી આવે, કેરીયું સોરી જાય મારા દીકરા.
એ
હાશ, હવે છે ને આ અહીંયા હંતાઈ જવું છે. આય, હવે દાઉદભાઈનો ફોન આવે ને ત્યાં સુધી આ ઘાસમાં ને ઘાસમાં રહેવું છે અને પછી આમ જો બોમ્બ ફોડ નાખું. ભારતવાળાના તો શીથર્યા ઉડાડ નાખવા. પણ આખી રાત જાગ્યો બાપના આમ ડોલા એવા આવે, નીંદર આવે. આ કોઈ જોઈશે નહીં એમ તો ઘાસમાં હો. લાઈન ઘડી હુઈ જાવ.
પાણી ગયા તારી બેની અમે તળાવ મારી પારે લપટ્યો પગ બેડા મારા નંદવાના રે, સામાયુ પારે એ બેની મારા સસરા રે, કેમ કરી ઘરમાં જાવું બેડા મારા નંદવાના રે. લે, આ કોણ ભૂતું છે? આય
કયો છે, કયો છે, કયો છે? કોણ છો?
તું કોણ છો અને અમાર બગીચામાં તું શું કરે?
નથી કેવું,
ક્યાં
નથી કેવું કીધું ને.
એ કેને
એ કોઈને કહેતી નહીં તો કહું,
નહીં કહું
બાપના હમખા.
બાપ ના. હા બસ.
એ હું છે ને પાકિસ્તાનથી આવ્યો છું ને આતંકવાદી છું. હે બીમા, ખોટી બીમા કોઈને કહેતી નહીં. હા ભાઈ, હું છે ને તમારા ગામમાં બોમ્બ ફોડવા આવ્યો છું અને ભારતવાળાને તો સોયત્ર્યા કાઢ નાખવાના છે.
હે મહાણિયા તો અમને મારી નાખીશ ને.
એ ના ઊભી રે, એ તને તમારા ઘરના નહીં મારું, એક કામ મારું કરતો.
શું?
એ હા શું કહું, ભૂખ બહુ લાગી, ખાવાનું લઈ દે ને તો તમારા ઘરના નહીં મારું.
હે તને ભૂખ લાગી છે?
હા હા
હા તો તું અહીંયા રીજે હો, હમણાં લેતી આવો.
હા, તો હું અહીં હૂતો છું હો, ખાવાનું આવે ને પછી મને જગાડજો હો.
એવો અહીંયા હુઈ જાય.
જા, કાંઈ કાંઈ આવજે હો, કોઈ કહેતી નહીં
એવો નહીં કહું.
હો. જા.
લે ઘડીક પાછો હુઈ જાવ. સોરી એમ તો ડાય હે, લગભગ નહીં કે કોઈ.
હવે રહ્યું ને મારો દીકરો એક બંદૂક લાયસન્સ વાળી છોડાઈ લેવી જશે, ભલે દસ પાંચ લાખ રૂપિયા થાય. હવે આવડા મોટા બગીચા મને બીક ન લાગે.
એ બાપુ, એ તમે છે ને ગાયો ગામન ફોન દ્યો તો.
કાં પણ શું થયું વળી?
એ મારે છે ને સાહેબને ફોન કરવો છે.
પણ સાહેબને ફોન કરીને શું કામ હે તારે?
હલો, એ સાહેબ, એ તમે છે ને ગાયો ઘા મારા બગીચે આવો, એ આતંકવાદી આવ્યો છે. એ આ ગાયો ઘા આવો, આવે છે સાહેબ.
ક્યાં આતંકવાદી આવ્યો છે?
એ બાપુ, એમાં એવું છે, એ આપણા બગીચામાં છે ને એક આતંકવાદી ગરી ગયો છે અને છે ને બમ બ્લાસ્ટ કરવાનો છે.
ન હોય તે હારું લે, સાહેબને ફોન કર્યો હોય ને તે
હા હા, હમણાં આવશે સાહેબ.
મારો દીકરો આ બગીચામાં કાં આવ્યો?
હેલિકોપ્ટરમાં બોમ્બ મોકલાવો છો? હા તે ક્યાં પહોંચ્યું? હજી નીકળે છે? હા તો કાંઈ વાંધો નહીં, કલાક જેવી વાર લાગશે ને. હા કાંઈ વાંધો નહીં, હું ખાઈ લઉં તા હો. હા મોકલાઈ દો ફટાફટ, ભારત વાળાને સોઈતરા કાઢી નાખવા બોમ્બથી. સારું હાલો રાખો. આ સોડી એની મને જઈને અહીંયા રહી એક કલાક જેવું થઈ ગયું, હજી નું આવી બનતું હોય ને એમ તો ઊનું ઊનું લઈને આવશે, ઘડી ખુઈ જાવ.
મારો દીકરો કે આતંકવાદી બોલો બગીચામાં ગરી ગયો. હવે કયા બગીચામાં ગરી ગયો હશે? હું મારો દીકરો એક બગીચો દેખાય હો, એટલે જવા દે, ઈ જ લાગે આ આતંકવાદી તો મૂકું જ નહીં.
એ ફૂરી બટા, પણ આ બગીચામાં આતંકવાદી શું કરે છે અહીંયા?
એ કાંઈ નહીં બાપુ, એ છે ને બેઠો છે, એ ભૂખો થયો છે ને એટલે હું ખાવાનું લેવા આવી છું એમ કરીને છે ને પકડાઈ દેવો છે.
હા ત્યાં પણ સાહેબને ફોન કર્યો એમ યાર, સાહેબે ક્યારે આવશે હવે?
નક્કી મહણીયો છે ને કેટલાયને મારી નાખશે બોલો.
એટલે અહીંયા ખાડો કરી બમ નથી દાટતો ને?
ના ના, બેઠો છે સાઈ.
તો ઈ સાહેબ આયા જો.
આયા. એ સાહેબ, અહીંયા આવો અહીંયા.
તમે તમે ફોન કર્યો? હા.
હા, અમે જ કર્યો તો.
ક્યાં છે આતંકવાદી? છે શ્યાં?
એ અમારા બગીચામાં છે આતંકવાદી અને હા, અને બમ બ્લાસ્ટ કરવાનો છે.
અંદર અંદર ગીરી ગયો આ બગીચામાં.
આમાં આમાં આટલા ઇલાકામાં બધીએ.
દેખાડો, જલ્દી દેખાડો ને બમ ફોન નાખશે તમારો બાપ. બિલકુલ છે.
ઓય કોઈને માર્યું?
ઉભો મર, દંડવાસ કરે.
ઓહ
એ ફૂરી બટા, ભાગ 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 ભાગ.
મુજે મુજે બંદૂક નાખ.
આવતી ના નહીં, આવતી ના નહીં, કોઈ ભડાકે દઈ દે.
તારી માને
ઓય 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 ઓય
લઈ લે હે
સોડી ગદ્દારી કરી તે મારી હારે. હે
તારે બમ ફોડવા? હે
પતાઈ દો ભારત વાળાને, કાંઈ વાંધો નહીં, ઉપાધિ ન કરો. હેલિકોપ્ટર આયલું આવે બોમ્બ નું.
હે એ ડોહ પકડ પકડ. હા, ક્યાં બમ? ક્યાં બમ? ક્યાં?
નહીં કહું.
હે? નહીં કે, નહીં કે, નહીં કે. હે, ક્યાં છે બમ?
બોમ્બ આયલો આવે હે હજી.
ક્યાં એટલે હાલ્યો હવે?
ઈ હું લોકેશન ન કહું.
નહીં કે તું, નહીં કે.
કહું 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 કહું.
કે
દાઉદભાઈ ફોન કરવો પડે.
કર, ફોન કર.
દાઉદભાઈ નહીં કરવું, બોમ્બ વાળાને કરું.
આ કર, જલ્દી કર. ના પાડ દે, બમ નો આવવો જોઈએ અહીંયા.
હાલો, મારી વાઈટ નો રાખતો, પકડાઈ ગયો છું. બોમ્બ પાછો જવા દે. દાઉદભાઈ કહી દીજે મારા નામની છે ને અગરબત્તી ખોડી દે, હવે હું પાછો નહીં આવું.
હા
હા, જય માતાજી, આવજો.
હાલ હાલ, જેલમાં હાલ, જેલમાં હાલ. ફાંસી, ફાંસી, તને ફાંસી.
એ તો ખબર જ હતી ન્યાથી ને કે પકડાય છે એટલે ફાંસી જ દીશે.
હા, એ તો હોય જ તે ને. હાલ.
લઈ જાવ સાહેબ. સારું કરતા વહી ગયો ન કેટલાયને મારી નાખે તા.
આ બંદૂક તો મુકતા ગયા અહીંયા, તો મારે કાંઈ આવશે બટા આપણે.
એ એ ના, એ આપણે પોલીસને દઈ દેવાની હોય.
હા તે દઈ દઈશું, હાલ આપણે.
હાલો.